ગાય સહાય યોજના બે હજાર ચોવીસ, ખેડૂતને દર મહિને વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયા આપવામાં આવશે. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. ગૌમાતા પોષણ યોજના બે હજાર ચોવીસ. ગૌમાતા પોષણ યોજના ગુજરાત સરકાર દ્વારા એક નવી યોજના ચાલુ કરવામાં આવી છે. તેમાં ખેડૂતોને દેશી ગાય આધારિત કુદરતી ખેતી માટે ખેડૂતને દર મહિને નવસો રૂપિયા આપવામાં આવશે અને વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયા સહાય આપવામાં આવશે. ગાય સહાય યોજના બે હજાર ચોવીસ યોજનાનું નામ ગાય સહાય યોજના દ્વારા રજૂ કરવામાં આવી હતી ગુજરાત સરકાર. લાભાર્થીઓ રાજ્યના ખેડૂતો. રાજ્ય ગુજરાત. સહાય કુદરતી આધારિત ખેડૂતોને મદદ કરો જેઓ દેશી ગાયો ઉછેર કરે છે. ઉદ્દેશ્ય કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવામાં. એપ્લિકેશન ઓનલાઈન. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના. ભારતમાં ગૌમાતાને ખૂબ માનવામાં આવે છે ને હિન્દુ ધર્મમાં ગાયને માતા માનવામાં આવે છે. ભારત દેશમાં ગાયોનું ખૂબ જ મહત્ત્વ છે અને ગાયને પૂજા પણ કરવામાં આવે છે, એટલે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવી છે. તેના દ્વારા જે ગાય આધારિત ખેતી કરશે તેમને સહાય આપવામાં આવશે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના માટે દસ્તાવેજ: આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, બેંક એકાઉન્ટ, નવી ગૌશાળા ખોલવા માટે પૂરતી જગ્યા અને જરૂરી સંસાધનોનું પ્રમાણપત્ર. ગૌમાતા પોષણ યોજના લાભ જાણો. ગુજરાત સરકાર દ્વારા તમામ ખેડૂત મિત્રોને ગૌમાતા પોષણ યોજના હેઠળ લાભ આપવામાં આવશે. જો તમે પણ ઘરે ગાય રાખતા હોય અને આધારિત ખેતી કરતા હોય તો તમને ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. હાલમાં ગાયનું મહત્વ ખૂબ જ છે, એટલે વડાપ્રધાન મોદી દ્વારા બજેટમાં પાંચસો કરોડ નક્કી કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ ઓનલાઈન અરજીઓ હજુ શરૂ થઈ નથી. ગુજરાત સરકાર દ્વારા યોજનાના લોન્ચિંગ તારીખ અને ઓનલાઈન અરજી પ્રક્રિયાની જાહેરાત નજીકમાં કરવામાં આવશે. જો કે આઈ ખેડૂત પોર્ટલ દ્વારા અન્ય ઘણી ગુજરાત સરકારી યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરી શકાય છે. આઈ ખેડૂત પોર્ટલ દ્વારા ઓનલાઈન ફોર્મ ભરવાની સામાન્ય પ્રક્રિયા નીચે મુજબ છે. આવા વધુ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.